MAHAKAL GROUP BANASKANTHA.
મારે પૈસા તો મળ્યા હતા.
ભાઈ.
હા.
શું દોસ્તો ને?
આપણે ઠેકોણા.
તો સન્ને વાય તો આપણો ઠેકાણ.
સાલ લેવા આવ્યા હતા.
હા.
તાર તાર નહીં આબુ ઠેકોણા?
આબુ છે ને મને.
આબુ છે?
આબુ છે.
પણ શું પડે પૈસા?
કઈ નહીં, હું કોક.
ઓલે પાતે મફત મફત ઠોક મગ મગ કરે છે, નહીં મેળ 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 આ બાજુ.
આપણે બે ભાઈ બંને હે.
ભાઈ બંધ છે પણ દરેક ભાઈ પૂછો ભાઈ બંધ યાર દર વખત તો.
આની ને હું પૈસા તમારા હું તો સાર વાટવાય તો કા.
શું પૈસા? હા.
એટલા ચાલો. એટલે તો તમ આલજે હું પૈસા.
તાર તો તું જાન કહીએ તાર તો પગે ઘેર રહી ગયા છે. છે ઘેર નહીં રહેતો.
આપણા એ તો તમે નીચે કરજો કે હણો.
હા.
હા.
હા લે, પણ હું કહું છું એટલે પોલીસ વાળા આવે ને તો દોડી પાછો.
હમ. હમ. હાનું હાનું હેનો.
હું કીધું ને પાછો અને પાછો બી બી બહેન પીએ છે કે એટલે અને પાછું એ બહેન ના પીએ ને તો બીજા મજા નહીં આવી પીવાની.
હા. હમ. હા. એ વાત સાચી.
દારૂ પાછું એક નંબર દારૂ પાછો.
એક નંબર છે. એક નંબર છે એટલે તો એટલે તો મને કીધું ના અભી મને નહીં જો એમ તો હવે બહેનો કહેતું હતું કે સાને આવો જલ્દી જલ્દી, એટલે હું એનો એનો સાને આવ્યો.
એક નંબરનો દારૂ. હા હા. પણ તું એ ગોડા આટલો વહેલું સાલે આવ્યો ઠરી પેલા.
અને ભાઈ ગે બે શું સાને નાખી મેં તો હાનું દૂધ આ નહીં.
હા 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 રે બરાબર તું મોલ કરી બા વાતો વાતો તારા પાર નહીં આવે.
હાનું. હા.
હે ગયા ફટાફટ. હા હા
ના ભાઈ, નાખું નાખતું ફોન એ ઉઠાવું છે.
હા હા. એવું ઉઠાવું છે મારે એવું ઉઠાવું છે પેલી બાજુ બેન પીવું છે.
હમ શું કરીએ તાન? હા.
ઘેર તો નહીં જાઉં પાછું.
ના.
ઘેર જાય ને પેલા મોટો ભાઈ છે મારે બોલવો કરે છે યાર.
હોવા. મને એમાં તું સાને વાય તો જેટલા મણી હાનું છે તે મણી જાય છે આપણો કોમ.
ઓવા. હા ને પાછો ભાભી ભાભી ખતરનાક પાછા પાછા.
હા, તાના તો કોમ થઈ ગયું આપણે બેન.
સમજી ગયા શેઠ.
હા.
ઓહો
હા.
ઓહો
દલાલ, ઓહો, એ રોમ રોમ.
લાવજો ફટાફટ, લાગતું લાવજો ફટાફટ.
રામ રામ.
હું કહું છું ફટાફટ લાવો કે યાર.
આ આવે છે.
હા બે યાર.
સીઓ સીઓ લઈને આવે છે, પણ તો સોનજી રાખજો જો મોસો બધો ભાગતા ને તમે વાળી પાછા.
હા તો અંત પાછો પેલો છે કે ગોળા જેટલો ગુંડ બાલા ના છે આવે એટલે તો વજન.
હમ
ના ભાઈ,
હા
આજે ઘેણવાળાને તો ખબર નહીં.
હા
સાને વાત જશે પણ નેની થઈ જવું છે બરોબર.
હમ નેની.
હા, બકડીની નેડી ના પાછી યાર,
નેડી એટલે
હા હા.
તમે શું સમજો છો જીવન બેનું આમ નાના હતા એ કહેતા હતા, શું કહેતા હતા?
ઓહો ઓહો ઓહો.
આ હું હોય ને લેડી લેડીની વાત કરો છો.
મંગાવજો પેલું યાર ફટાફટ.
હેડજે બેટા હેડજે, કેટલા રહે છે?
હાલું કાઢું કામ પછી તમે ઝડ કરજો.
હા હા
કાઢું કામ કેમ છે કે એક તો પોલીસ વાળા હેરાન કરે છે યાર.
હમણાં
ઓવા યાર, હમણાં રેલ રેલ એમ સેલ ચાલુ છે.
ના ના, અમે તો ફટાફટ પીને જતા રહીએ અમે તો.
આ જાણા થઈ ગયા ને બી રેડામ શેલકી છે.
એમ નહીં યાર,
ના,
તાણ હા
ઝાડા નહીં ચા ગાડીઓ આયા જાય કરે છે, ઓ ગાડીઓ હેડ હેડ કરે છે,
ઓવા
હા ભણો કે ગાડી તો એક માં દેખાતી નહીં, શેમ કે છે?
સકાસની ચાલુ છે યાર.
હા,
ગાડી એક દેખાય તમને?
દેખાત નહીં પણ પેલા પોલીસ વાળા હેડ હેડ કરે છે એમ કહે છે.
હા હા, એમ કયો કે મને વ્યવસ્થિત.
તારને યાર એ તો વાત છે.
એ શંકા, હું કહું છું ફટાફટ છે ને લઈને જતા રહી તો પીવા નહીં રહ્યો યાર, તો
હમ એમ કે નહીં?
ઓવા યાર, પોલીસ વાળા ના હોય છે લઈને રવાના થઈ જવાનું યાર.
પીને જાઉં. હા પીને જાય યાર.
આ હા બેઠક ખાલી છે કે
ના હોય બે પીવાન ના
હા
એટલા
હોય નહીં.
ના ના યાર, પીવું પડે
અરે પણ મોન નાખી દો કે યાર, નહીં નહીં વસ્તુ જ નહીં.
એવું છે.
નહીં જો
હા હા, જતા રહીએ હેડો.
સજ ને દારૂ જ નહીં, દારૂ જ નહીં, તમને હલાય જ નહીં,
હા ના જતા રહીએ.
હેડો તમે જતા નહીં
તમને હાલવો જ નહીં. પેલી વાત પેલો
હા
ફણી ના
હાલવો જ નહીં.
મને ના મારે પૈસા આલવું પડે યાર. આ તો જે
પણ મને કોપણી આવે છે.
આ રોજ તમારું દારૂ પીએ ને તાણો આ કોપની બંધ થાય.
હા એવું છે,
પેલા ચોક એમને આવ્યા અમે એમ કહું છું.
કાઠું કામ કરી સારું.
માર તો સાને લેવાની હતી તણ
હા હા, આ જોઈએ આ પગ બંધ થઈ જા. હા
અને પેલું પણ હે ને
લે હેડ હેડ ગયા હેડ ગયા ઘરા ગયા હેડ.
હા, બાકી ભાઈ ફટાફટ કેટલી વાર છે?
એના
એ બાબા આવો.
ઓ ઓ ઓ,
એ આ તો આટલું સામ સામે પોણી થોડું નાખીએ ને બનાવીને આલજે.
હાલ લે ચાલો.
ઓ આખરું ના લે, બનાવીને મોં બનાવી
હવે અત્યારે કડક ના હાલ તો માપનું રાખજે.
ઉધડો તોડી નાખશે કે ઉધડો તોડી નાખશે.
ઉધરો હું
હમ હમ
ઉધરો હું ઉધરો આપણા બાપાની પ્રોપર્ટી છે ને પછી
હમ
બાજી તૂટી છે.
જતી રહી અને આ ઉધરો તો એની જાય તાણે
હા તો મણ મણ
આ ખેંભાનો માલ છે.
કેટલો લેતા આવો?
લેતા કે આજે આટલું સાંભળતા લે, આજે આટલું સાંભળી
લાવો શેર પહોંચે
પેલામાં જ લાવું છું,
ના ના આજે આટલું લે.
મોર રેલીને જ લાવું છું, બનાવીને જ.
હા તેમ કર
ચોખ્ખું છે
લાવ તો ગોળી આમ ચાલશે તો લાવજો યાર.
ભાગી છે
એ શંકરભાઈ ફટાફટ ખેંચો ખેંચો કરી પેલું ઢોળાય છે,
ભાગી છે પણ સોટા પર
સોટા પડે છે. એ ભાઈ એ કેટલું આ ભરી છે તેને?
કેમ
હા હાલ દેજે, હાલ દે પારા, હાલ દે, હાલ દે લે પીવડા હાલ
ઢોળાય છે યાર. તું સાચી તું પેલે તું વાળી પર ધરા નહીં પણ કે
તમે ફટાફટ પીવા કે મારા પોલીસ વાળા આવે છે ને,
પી લો યાર. તમને મેં કીધું કે તમને ઓય નતું હાલવાનું બેટા, ઓય હાલવાનું
તાણ
તો તમે શું કા બે
નતું.
વળે છે.
હારી રાખ્યા છે મોથા પર?
મારે સારું છે કે
પૈસા હાલે છે કે? પૈસા હાલે છે કે?
બળતમ બળતો તો
પૈસા તો કીધા છે નહીં.
મારે સારું છે કે
હારો માલ
પેલા પૈસા લાવજો, પૈસા લાવજો, પોલીસ વાળા આવે છે, મારે ડખા કોણ કરે? લાવો હડો.
બે બે અનસ બે બે અનસ ભાઈ, હું સવા ત્રણ ત્યાં આવ્યો છું.
આ તો ઢોળીએ નાખ્યું, નહીં પીતા
હા
મને મને સર
આવડતું. હું
અલ્યા
અને
પીવે?
રવાના થઈ જાય.
યાર નથી.
બસ બસ ના ગણો પૈસા તો આ દે તું, પણ મન તો બળતું બળતું જાય, શું
અરે પણ પૈસા લેવાના છે.
એ પૈસા લીધે રવાના થઈ જાય.
કરવાનું?
પણ તે જોયું કે ના જોયું?
બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું ના થઈ ગયું?
બંધ થઈ ગયું ને આપ.
આ તમારા પેટ્રોલ પંપ આવી પેટ્રોલ પુરાયું કે એટલે ગાડી વાઇબ્રેટ બંધ થઈ જાય.
હા,
તમે બધું જો સળ એ જો
હા,
દારૂ ઓછું બનાવીને આવે છે, લાગતો ને લાગતો.
પૈસા લઈ લેજો.
પૈસા લાવ.
પૈસા હે ના
આ પીધો ના
આલે ના યાર, તો સમ કરે પૈસા.
પટી ગયો.
હા,
શું કને આલ્યા?
પૈસા મુયા ને મળી એ શેંગા પૈસા જ ના લે.
હા
આને આને આની ને
હા, તારે
એ શંકાબા પૈસા લાવજો, પણ તમે કરી દેજો. પેલા પોલીસ વાળા આવે તો બીજા ખાતા છે ચોક લઈ જા.
પૈસા
હે મારા બાપા બે આવવાના લાવો કામે તો દારૂ ગળે ગળે તો પૂરું કરી પૈસા લો તો યાર.
અરે કેમ બા, હું જઉં તારે હો.
એ બેટા, મોયા કોમ ના કરવાનું.
હા હા
પેલા પૈસા ને પછી વાત.
તમે બે હારે છે, હું તો ના કહેતો તો
મો તો ના કીધું ભાઈ નશા આલવો નશા આલવો.
હા,
એ જતા રહેજો, જતા નહીં લે પૈસા એમાં તો.
હું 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 થાય છે?
વાત કરું છું.
હા
આપણે વાત તો કરી પણ હે કે તો મને ઘેર જઈને મુની કે મને ના તમને ના કહેવાનું એમ બરોબર.
હા, હું તો ના કહું, કજીએ ના કહું.
પણ હપુસા છે મત ફગી હા જાય
તો તને છો જ નહીં.
ના, હું તો મજબૂત છું, શું થાય તને?
મને તારે તો પાછું હાથમાં જેવું ખાવા જોવો તાર.
હા હા, તને હે.
હા,
હા,
ના ના, હજી એક એક પીવું પડે, પીવું પડે.
અને
કેમ બા, હું કહું છું, એક લાખ એક લાવજો, એક લાવજો,
બેટા મોકલે થઈ રહ્યો, થઈ રહ્યો, થઈ રહ્યો,
પટી ગયો.
એક લાવ યાર,
પટી ગયો.
પૈસા ને હાલતા થતા રહેજો.
એક લાવ એમ કહું છું.
ના
પૈસા થવા બોલતા હાલતા નહીં ને
લાવ ના, એક આલવી પડે.
પૈસા આલતા નહીં, નહીં પટી ગયો. નહીં એક સોટે નહીં,
ના
બાકીમાં બંધ કરી દેવાનું છે, હાલવાનું જ નહીં.
બાકી બંધ.
પૈસા
પૈસા હાલ લે મને.
હા
લેજે, પૈસા પકડજો, પૈસા પકડો.
મુઠ્ઠી વાળી ના છું.
કેમ બા, બરાબર લાગે યાર,
હા, હાલ દેજે સોટો, હાલ દેજે, હાલ દે પાંચસો નોટ હાલી, હાલ દે
હાલો.
આખા આખા ગામની ફાટેલી નોટો તો હોય બે જ પેલી.
લાગી યાર.
તને જો કા
હે લુખી માયા ચાલે બધું
આ ડોહો તો આવો ના સુધરે.
બેટા, હાલ દે, હાલ દે.
ના સુધરે. આ પટી ગયા એમ તો પી પી તો પટી ગયા.
લાગે કદાચ લેવું છે
આટલું પીવું ને તો સળી જાય ફટ ને.
લ્યો પણ થોડોક લેશું.
કે તો ના નતું કીધું.
માપ મારે જો પાછા, નકર રોજ પડતા પડતા જો છો. અરે હું લેવા આલો સરાવો અને ગુણિયા ગુણિયા ઓ પાલો હાલો માં
એ ભાઈ
હવે પૈસા હાલે છે
હાલો કે યાર.
પાંચસો રૂપિયા હાલ્યા.
લડે જો
એ આ તો માણસ છે રે યાર.
જોઈ
આ જોજે, આ ડોહો છે ને, આ ડોહો.
કસરો યાર.
બોલજે તમારે શું છે? નકર પોલીસ વાળા આવશે મારે.
લે લે, તું મન છે ને ચાર પેક કરી આલજે ફટાફટ.
થેલ્યો નહીં, ટૂમ સમાલું ટૂમ તું પકડવું પડે.
ઓહો, અને બારે કરી
આ પેલા શીખવું પાછું આ બાર કરું કે
એ
એટલે તને ફોન વેલા કરે તો તું શું કહેતો મને?
સાલ હે થેલ્યો લાભી પૈસા
મને તો હાલ હાલકી હાલું શું ભાઈ, હાલ હાલકી હાલ લેવું છે
આ કાલની છેલ્લો નહીં, છેલ્લો નહીં એમ કરે.
પેલાને ભાગ પડે હે.
થોડું એક હાલકી.
એ એ મને ના, એ મને ના આવતો મને.
હે
એ એ ઓને એઠું એઠું કરી બધું. આ જોવું આ બધું બીજું
બીજું લેવું છે?
દસ રૂપિયા માગે, દસ રૂપિયા, દસ રૂપિયા
વેસ્ટ વેસ્ટ કર.
અલે અડધું તાને
એટલે પસા થઈ ગયા કે બેન તેન અઢી હાલ દે
એ એ તે માથા કટ
તાણે ધૂમ સામા છે લીલું બના રે તા પોલીસ વાળા
હા, ડૂમ ઝુલાય, ડૂમ ઝુલાય.
પોલીસ વાળા એ તારા પૈસા બા.
હા, હા, જતા રહીએ છે, અમે નહીં ઉભા રહીએ.
હા હા હાલો તો એમને.
તું પકડ પકડજો પકડજો.
અરે બેટા, એ પટાજી, હા તું પટાજી.
હા, એ ઉભેટો બે હેલી મેં મેં ટકીએ એના.
એ ઉપર કોણ કીધે?
અરે ભાઈ, આ તો નહીં ગમતું.
હા, મારા હતા, અમારે બે હોન વાત છે તમને.
આ માતા ઉના આ માતા એ આ માતા છે ને મખવા
ઓ બાજુ બાબુ ના કે બાજુ.
એ આપણા આપણા તું નીકળવાનું કરજે.
હાચી વે આ ઉના વે બક બલ બલ એ હું હા ધૂમ પકડો હાલ ના પાછા મોડા હે
આ ખેતરમાંથી ચોખ્યું તું ઢોમ સવારે તું આવ સાદા આવ્યો છે, જઈ છે એટલે તું
જતું
હારું હેડો,
જજે.
રહેજે
હારું હેડો.
તાણે
મોડા હે.
એ જો જો.
તમે ઓ અનુ પકડે કે નીકળે અમે
એ ઉપડો ભાઈ, ડાયા ભાઈ, ઉપડો ઉપડો ઉપડો.
એ તો ઉભેટો ને નહીં ઊભી થઈ એમ તો.
હા
કંકા પકડ
એ પકડજો
એ ભાઈ,
પકડજો.
પકડો.
રવન કરો, રવન કરો. કોઈ ખોટા આપણે રંગ કર મોસા આપણા ભાગ.
લે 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 લે.
ઓય જા જા ઓય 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 ઓય. અરે અરે અરે.
આ તો કાઢો
આ દારૂ એમ ભાનો.
આ આ આ લેબલી લેબલી છે બસમાં લેબલી લેબલી. હે હા
બાજુ બાજુ બાજુ. અરે ને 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 ને. અરે ને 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 ને.
હે કે તો તો નહીં.
હેન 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 હેન.
એ આપણે હતા આવતા હારું કર્યું.
હા
પોલીસ વાળા ઉભા રહ્યો પાછો.
હા, એ વાત સાચી છે.
ઉભા હે હે એ એવું લાગ્યું કોઈમાં તપી ગયો, પૈસા હાલવા દો નહીં.
ખાનું કોની છે?
મફત બી ના બે હાલ તો ખરું કરી કર.
હા, બરોબર કરી છે ને, ખાનું કરી છે.
હેટ હેટ.
આઠ
લે લે કે ફટફટ હું હાથ હાથ કરી
તો ઢોકણ ના ખ્યાલ, ઢોકણ લેતા કે
ચાલે ટોકન લગા. આ
આટલું બધું કડક છે રે.
કડક માલ ત્રણ બનાવે છે ત્રણ
હા, માલ એક નંબર છો ખરેખર. ખેમ દારૂ પણ આમ.
એક નંબર સર
હા, આટલા રે એમ એક નંબર નો માલિક.
કારીગર છે.
અલ્યા શું કરો છો અલ્યા?
ઓહો સાહેબ આયા છે.
અરે ભાઈ સાહેબ, બેઠ બેઠા છે.
બસ વાલા
આ હું છે?
આ તો
મે
હા, આ હું છે?
આ તો કોઈ નહીં સાહેબ છે.
એ એવું છે?
મિનરલ મિનરલ પાણી છે, કુવાનું પાણી છે સાહેબ.
મિનરલ સાહેબ મારા મિનરલ સાહેબ, મિનરલ સાહેબ, સાહેબ મિનરલ.
આ મિનરલ છે? હા, આ મિનરલ છે. ઉભો થા, ઉભો થા.
અરે અરે સાહેબ, માળા તૂટી જાય મારી.
આ લાયો છો છે તું એમ કે?
આમાં તો ભગત માણસ છો. આ માળા સાહેબ,
લા લા
તાને
આ
લાયો છો છે?
સાહેબ
માળા છે.
ઉભો થા,
સાહેબ
અરે સાહેબ, આ ભોળા થઈ ગયા છે યાર.
ઉભો થા, ઉભો થા.
સાહેબ ગોડા છે સાહેબ.
તું કે કે યાર, મારે હું બગડી ગયો પાછો.
એ સાહેબ
તારા ઘેર જવું છે કે?
અરે બાપા, ઘેર જાય છે મેં તું મેલ.
આ ચોથી લાવ્યો બોલ,
ઓ બારો
સાહેબ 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 કરજે કર પડતી આ ખોદાડો તાણે આમ થાય કે શીશરી મો તાણે યાર.
ચોથી લાવ્યો? આ હમણાં ચોટાડે ને મેં વેજોળી વેજોળી. હાથ બોલ.
સાહેબ
હું પ્રેમથી કહું સાહેબ, અમને જવા દ્યો.
મેં પૂછેજો
આના અમે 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 કાઢીએ છીએ.
મેં કીધું
આ દારૂ લાયા છો જી?
દારૂ વાળા કાઢતા આવી ને ઈ પકડો કે તમે તો એ પકડો, અમે નહીં પીએ.
હા હા, ઈ અનુજ પકડું છે. તમારું નામ નહીં આવે.
આ માળાઓ નહીં દેખાતી આ.
હા, શું બોલી હા, શું બોલ?
અલ્યા ભગત છે અમે યાર.
તો તંબુરાના ભગત
ભગત માણસો છે યાર.
જાણે હું યાર
છો? ધૂમ સાથે પાણી, અરે દારૂ પી પીને તો સેવા થઈ જશે પાછા કે ભગત છે.
મિનરલ આ છોકરી
સાહેબ જવા દો મને, અમે અમે
હા,
ઉભા રહો, ઉભા રહો કે ઉભા રહો સાહેબ.
નહીં પીવા વાળા.
ઓ અને
હું છે આ સાહેબ છે? આ જોવું છે
ગુજરાત રાજ્ય પોલીસ.
તાણ
સાહેબ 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 જય.
જય હિન્દ સર, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ સર, જય હિન્દ.
આ તાર ભૂલ પડી. હા, શું બોલ? આ દારૂ છે લાયા
પણ સાહેબ આ તો હાઈટ તો જો તમારી મારી હરખી છે ને.
અને હાય હાય વાત કરે સચ લાયો બોલ,
અરે શેમ કરી શેમ કરી પોલીસમાં થઈ ગયા બા.
ચાર ફૂટ, ચાર ફૂટ નો સાહેબ સર, ચાર ફૂટ સાહેબ.
સચ લાયો દારૂ, સચ લાયો દારૂ, સચ લાયો.
આબા આબા જઈ ગરમી કરે સાહેબ. તમારો હોદ્દો છે કેટલા નકા આટલો બીજું કોઈ કાઢ્યું તો પાડી જઈએ અમે પાછા.
હા, દારૂ સચ લાયો.
ના સાહેબ, મેં જો લોક તારા.
હે અને પ્રેમથી ક્યાં જવા દો,
આ તો આ રહ્યું ચાલુ કર્યું છે, આ ચાલુ કર્યું છે
નકર તમે
હા
અને પછી આબુ ચાલુ કરે ને તો ઉભા નહીં થઈ શકો પાછા.
ગોમાં નહીં આવે હેકો પાછા.
સાહેબ, પક ગાડે છે ને ઈયોને પકડો. હા સાહેબ,
શું નામ છે એમ નામ કહી દે તો જતા કરી
ખેંભા ખેંભા
એ શું? હા,
કેમ ભાઈ
ખેંભાના ડોસા હોય ઉપરો હો.
ફોન જો હૃદય આવતો હોય.
સુધરી જજો ને, નકા માળાઓ કાઢી નાખો પાછું.
હા હા હા, બંધ કરજો.
આપતા બપતા ના લેતા પાછા. આ કીધું પાછ તો મને.
હા,
બાકી ના લેવાના.
નહીં હાલતો ભાઈ, કોઈ ના હાલતો નહીં.
શું નામ તમારું?
હે, મારું નામ ખેંભા.
તમારું શું નામ? કેમ ભાઈ દારૂનો વેપાર કરો છો તમે?
હા હા કરું છું પણ સાહેબ હું તો એટલો બધો નહીં કરતો. આ મારા થોડો થોડો કરું છું.
અને હવે બેઠું તે કોને હતું?
એ મારો છોકરો હતો ભાઈ, એ તો મજૂરી કરે છે.
એવું કરે છે બે દણ તમે દારૂ આલે તો
ઓવા
એ યો ઘેર યો ઘેર જોઈને આવ્યો, ઘેર પરિસ્થિતિ કેવી છે, બધો શાપ બધો પેલો થઈ ગયો છે.
શેવી છે સાહેબ, એ વાત તમારી હાશી છે.
મજૂરી કરે એવા માણસો છે અને તમે માણસો શેમ બગાડો છો?
મારી વાત તો આપણો કોલર મેં કહો, હું એમ કહેતો કે એ વાત તમારી હાશી છે, પણ મજૂરી આ રે શું કરે છે કે મજૂરી કરી અને પછી આર્ય જ કરીશ.
હમ બરાબર. હા,
મજૂરી
તમે સોડી જાઓ તે બે સોડી જઈ, સમજાવત ને
એમ બંધ કરી દીધું તમે કહો સાહેબ, બંધ કરી દો, બંધ
આચી આ બના જો કેસ પાસ.
કશું ના આવે. તમે તારે એ ચાર દાડા પાછો આવીને તપાસ કરજો.
હારું હારું,
હા કે ચિંતા ના કરવાની. અને એવું હે કે એ એવું હા કે તો હું એ આવીને તમને કહી ગયો યાર, પણ નહીં સાહેબ, આ આ બંધ બંધ આછી બંધ
આછી બંધ કરી દેજો. આમાં આમાં ઘણા ભાઈ જતા રહે.
ના કે હાલ કાઠું કોમ છે.
હા, આમાં કોઈ લેવા નહીં, સમજ્યા?
હાચી વાત,
એટલે કોકનું કીધું કરજો અને બીજોને સુખી કરજો
કશો વાંધો નહીં, બંધ કરી દે. હું આજથી બંધ.
અને બીજો કોઈ પકડાય તો જોન કરજો.
હાર હારું હાર હારું કાઠું કોમ થયું. હાલું અમારા છોકરાને હું શોખ ગોઠવવો પડે, શોખ મજૂરી હજૂરી શોખ કાઢવો પડે, તો કાઢું કાઠું કામ છે.
હું કહેતા સાહેબ આ
સાહેબ કે કે એક દોડીને જે કોણ હતું?
હમ
મેં સાહેબ મારો છોકરો હતો. એ કેવું કરે?
હમ
મજૂરી કરે છે.
તું બચી કાઢ કે માથા કુડ હું કરે
આ પૈસાની વાત જ નથી કરી, પણ સાહેબ મને રોણેમથી કીધું કે કાકા આવું ના કરાય,
હાલો આપણે બંધ તો કરી જ નાખીએ.
બંધ કરીને ડખો મટે. આ આ પેલા પી પી ઘેર જઈને સીઓનું બૈરોને હેરાન કરે છે અને મજૂરી તો એક આટલી કરતા નહીં.
અમે પૈસા જ કોઈ હાલતું નહીં,
ઠીક છે, સોચે પૈ કાર બંધ જ કરો, આ ધંધો જ બંધ કરો.
પૈસા જ નહીં હાલતા ને, એટલે પણ નહીં કાઢવો જ નહીં, આ બંધ કરી નાખો, આ બંધ કરી નાખો, પણ નુકસાન આવે.
તાણ નક્કોમાં હોબળ્યો આ ડોળ જે પાર આવ્યો.
લે લે, આજથી બધું ઢોળી નાખવું, બધું બંધ કરી દેવું.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મેં મનોરંજન માટે બનાવ્યો હતો, બરોબર? અને આ વિડીયો આ વિડીયો જોઈને તમે નવું નાટક ના કરતા. અમે ખાલી વિડીયો છે ને આ પબ્લિકને સમજાવવા માટે બનાવ્યો છે.
અને ખરેખર તો દારૂ પીતા જ નહીં,
અને દારૂ વાળી વાત ના કરતા, દારૂ પીતા હોય ને તો બંધ કરી દેજો.
તો બંધ કરી દેજો. અત્યારે દારૂ બધા ડુપ્લિકેટ દારૂ છે.
ન તમારે છે ને છોકરો જોવાનું, શીળી જોવાનું, ઘર શીળી જોવાનું, ઘરનું જોવાનું,
હા,
હા, ઘરનું જોવાનું, છોકરાનું જોવાનું.
બરોબર? આ વિડીયો જોજવા. જય માતાજી.
જય માતા.
જય માતાજી.